હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લીલી મેથી અને જુવારના મુઠિયા. જુવારના લોટમાંથી આપણે મુઠિયા બનાવીશું. તો આ મુઠિયા બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી જેટલું દૂધીનું છીણ લીધેલું છે. દૂધીને ધોઈ અને આવી રીતે છીણી લીધેલી છે. દૂધી અંદર નાખવાથી આપણા મુઠિયા એકદમ સોફ્ટ એવા સરસ બનશે. હવે આપણે તેની અંદર 1 વાટકી જેટલી લીલી મેથી જે આવે છે તેને મેં અહીંયા ઝીણી સમારી અને ધોઈ નાખેલી છે. 1 વાટકી જેટલી ઝીણી સમારેલી મેથી લીધેલી છે. વાટેલું લસણ લીધેલું છે 1 ચમચી જેટલું અને આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી જેટલી લીધેલી છે. હું અહીંયા લાલ મરચું નાખવાની છું, બાકી તમે જો લાલ મરચું ઉપયોગમાં ન લેવાના હો તો થોડું વધારે આદુ મરચાંની પેસ્ટ નાખવાની. અડધી ચમચી જેટલો મેં અહીંયા અજમો હાથેથી મસળીને ઉમેરેલો છે અને થોડા એવા તલ, અડધી ચમચી જેટલા મેં તલ ઉમેરેલા છે. આપણે વઘારમાં પણ તલનો ઉપયોગ કરીશું એટલે અહીંયા અડધી ચમચી મેં ઉમેરેલા છે. હવે હું અહીંયા લાલ મરચું, ધાણા જીરું અને હળદર અને મીઠું, આપણે જે રેગ્યુલર મસાલા વાપરીએ છીએ તે આપણે મસાલા ઉમેરીશું. હું અહીંયા ગરમ મસાલાનો ઉપયોગ નથી કરતી. તમને જો ગરમ મસાલો ભાવતો હોય, વધારે તીખા એવા મુઠિયા ભાવતા હોય તો અડધી ચમચી તમે ગરમ મસાલો પણ અંદર ઉમેરી શકો છો. હું અહીંયા 2 ચમચી જેટલું દહીંનો ઉપયોગ કરું છું. જુવારના મુઠિયા જ્યારે બનાવીએ ત્યારે દહીંનો ટેસ્ટ એકદમ સરસ આવે છે, પણ આ એકદમ ઓપ્શનલ છે. તમારે જો ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે 2થી 3 ચમચી આપણે અંદર તેલ ઉમેરીશું. વધારે તેલની જરૂર નહીં પડે, વધારે મોણની જરૂર અંદર નહીં પડે, કારણ કે જુવારના મુઠિયા એમ પણ એકદમ સરસ સોફ્ટ એવા બનીને તૈયાર થશે. આ બધી વસ્તુ ઉમેર્યા પછી આપણે બરાબર આ મસાલાને મિક્સ કરી દઈશું, એટલે દૂધી અને મેથી સાથે મસાલો બરાબર મિક્સ થઈ જાય. મસાલો બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે 2 વાટકી જેટલો મેં અહીંયા જુવારનો લોટ લીધેલો છે. જુવારનો લોટ ગ્લુટેન ફ્રી છે, તો તમે જો ડાયટિંગ કરો છો તો પણ તમારે આ મુઠિયા એકદમ લાભદાયી તમને નીવડશે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ એવા લાગે છે અને ઘરની જ બધી સામગ્રીમાંથી તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, સરસ એવો આપણો લોટ તૈયાર છે મુઠિયા બનાવવા માટે. તો જે આપણે ડીશ લેવાની છે બાફવા માટેની, તો તેને આપણે ઓઇલની મદદથી આવી રીતે ઓઇલથી ગ્રીસ કરી દઈશું અને આવી રીતે મુઠિયાના શેપ બધા વાળી દઈશું. વાળીને બધા તૈયાર કરી દઈશું આપણે. તો તમે જોઈ શકો છો, બધા મુઠિયા આપણે અહીંયા તૈયાર છે. હવે સ્ટીમરમાં થોડું પાણી મૂકી પાણીને ગરમ ગરમ થઈ જાય એટલે પછી આપણે તેની અંદર આ ડીશ અંદર મૂકી દઈશું. ઢાંકણ ઢાંકીને અડધો કલાક જેવું આપણે એને થવા દઈશું. અડધો કલાક થઈ જાય પછી 10 મિનિટ આપણે ગેસ બંધ જ રાખવાનો.
તમે જોઈ શકો છો, એને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપી દેવાના. થોડા એવા ઠંડા એવા મુઠિયા આપણે કટ કરી લઈશું. હવે ગરમ ગરમ તમે જો મુઠિયા કટ કરશો તો તમને મુઠિયા કટ કરતા નહીં ફાવે, એટલે ઠંડા થવા દેવાના 10થી 15 મિનિટ. પછી આપણે આવી રીતે એને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, બધા આપણે તૈયાર કરી લીધેલા છે પીસ કરીને. હવે આપણે 4થી 5 ચમચી જેટલું તેલ મૂકીશું. તેની અંદર રાઈ, જીરું, હિંગ અને તલનો વઘાર આપીશું. તમારે જો વઘારેલા નથી ખાવા, ઓછું તેલ ખાવ છો, તો તમે ફક્ત બાફેલા પણ ડાયરેક્ટ ખાઈ શકો છો. ચાની સાથે કે દૂધની સાથે ઉપયોગમાં લઈ શકો છો. વઘાર આવી જાય એટલે આપણે આવી રીતે એને મુઠિયાને અંદર નાખી દઈશું અને એને 4થી 5 મિનિટ સુધી એને થવા દઈશું. બરાબર મિક્સ થઈ જાય એટલે એને 3થી 4 મિનિટ જેટલા આપણે એને થવા દઈશું. તો તમે જોઈ શકો છો, સરસ એવા આપણા મુઠિયા બનીને તૈયાર છે. તમે ચા સાથે, દૂધ સાથે અથવા ગ્રીન ચટણી પણ સાથે પણ તમે એને ખાઈ શકો છો. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરશો. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.